ભરૂચના શક્તિનાથ નજીકના ખૂની ખેલમાં ભાજપ અગ્રણી મહિલાના પતિને આજીવન કેદની સજા ભરૂચ કોર્ટે ફટકારી છે.
દસ સવા દસના અરસામાં કર્તવ્ય રાણા સાથે મારી કોઈ બાબતને લઈને મગજમારી થતાં હું એને મળવા જવાનો હતો અને મળવા જ ગયો હતો, હું ને મારો એક મિત્ર પ્રિન્સ મહંત. પણ ત્યાં ગાડીમાંથી ઉતરતાની સાથે જ કર્તવ્ય રાણા અને એના ત્રીસ ચાલીસ છોકરાએ અમને માર્યો અને કર્તવ્ય રાણાએ મને જાંઘ પર ચપ્પુ માર્યું અને પ્રિન્સ મહંતના પેટમાં ચપ્પુ માર્યું. મારી હાલત તો સારી છે, પણ મારા મિત્રની પિંકાની હાલત બહુ ગંભીર છે.
ભરૂચમાં ભાજપ અગ્રણીના પતિ કર્તવ્ય ઉર્ફે મોન્ટુએ વર્ષ બે હજાર બાવીસમાં તેના મિત્રના પેટમાં ચપ્પુ હુલાવી દઈ તેની નિર્મળ હત્યા કરી હતી, જ્યારે અન્ય એકને પગના જાંઘના ભાગે ચપ્પુનો ઘા ઝીક્યો હતો. જે કેસ ભરૂચના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલતા આરોપી કર્તવ્ય ઉર્ફે મોન્ટુ પ્રવીણ રાણાએ વર્ષ બે હજાર બાવીસમાં તેના મિત્ર મેહુલ સાથે તકરાર થઈ હતી, જેના પગલે તેમની વચ્ચે મળવાની વાત થતાં મેહુલ તેના મિત્ર પ્રિન્સ મહંત તેમજ ધ્રુવ ચૌહાણ સાથે શક્તિનાથ પહોંચ્યો હતો. અરસામાં કર્તવ્યએ આવી તેમની પાસે રહેલ ધારદાર ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં તેને પ્રિન્સના પેટમાં ચપ્પુ મારી દેતા તેના આંતરડા બહાર આવી ગયા હતા અને તેને આંતરડામાં ઇન્ફેક્શન થઈ ગયું હતું, જ્યારે મેહુલને પણ ચપ્પુનો ઘા પગની જાંઘ ઉપર મારી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે હત્યાના પ્રયાસ બાદ તેર દિવસની સારવારમાં પ્રિન્સે દમ તોડી દેતા તેની સામે હત્યાની કલમનો ઉમેરો કરાયો હતો. અરસામાં ભરૂચની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈ સાહેબની કોર્ટમાં કેસ ચાલી ગયો હતો. જજે સરકારી વકીલની દલીલો તેમજ પુરાવાને ગ્રાહ્ય રાખી કેસમાં પહેલા બંને પક્ષે સમાધાન થયું હતું. જોકે જજ આર કે દેસાઈએ પણ હત્યાના ગંભીર ગુનામાં મૃતકના મરણોન્મુખ નિવેદન એટલે કે ડાઇંગ ડિરેક્શન આધારે કર્તવ્ય રાણાને આજીવન કેદની સજા ફટકારી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ ઘટના બની તે પહેલા કર્તવ્ય સામે દારૂનો વેપલો સહિતના અનેક ગુનાઓ પણ નોંધાયેલા હોય, જેમાં તેણે જેલના સળિયા ગણ્યા બાદ પણ બહાર નીકળતા જાણે બિંદાસ થતો હોય તેવું માનવામાં આવતું હતું. પરંતુ હાલ કોર્ટના આ નિર્ણય સામે સન્નાટો મચી ગયો છે.